અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલ ત્રાસદ રોડ ઉપર એક ખાનગી કંપનીમાં એક કર્મચારી અન્ય કર્મચારીના માથામાં પથ્થર માર્યો હોવાનું સામે આવ્યું છે, જેને લઈને માથામાં પથ્થર વાગતા કર્મચારીની હાલત નાજુક હોવાનું જાણવા મળી આવ્યું છે. સમગ્ર માહિતી મુજબ ધોળકા ત્રાસદ રોડ પર આવેલ ગીમા ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આવેલા ઓરડીમાં દેવેન્દ્રભાઈ તાંતિયા પ્રસાદ પટેલ અને રામપ્રકાશ શાલીકરણ વિશ્વકર્મા રહે છે. ત્યારે ગત બાર જૂન બે હજાર ચોવીસના શુક્રવાર રાત્રે દસને પિસ્તાલીસ વાગે આરોપી રામપ્રકાશ વિશ્વકર્માએ દેવેન્દ્રભાઈ પટેલને હું બહાર સુવા જાઉં છું તેમ કહ્યું હતું. ત્યારે દેવેન્દ્રભાઈ પટેલે કહ્યું, બહાર વરસાદ પડશે તો હું દરવાજો નહીં ખોલું. એ બાબતમાં બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને અપશબ્દો બોલવા લાગ્યા હતા. ત્યારે આરોપી રામપ્રકાશ વિશ્વકર્મા એકદમ ઉશ્કેરાઈ જઈને દેવેન્દ્રભાઈ પટેલને ધક્કો મારી નીચે પાડી દીધા હતા અને ઓરડીની બહારના પગડે ભાગે પથ્થરના ટુકડા મારી નાખવાના ઈરાદે માથાના ભાગે મારી તેને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ત્યારે ઇજાગ્રસ્ત દેવેન્દ્રભાઈ પટેલને સારવાર માટે પ્રથમ તાલુકાની પાર્શ્વનાથ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જે બાદ ત્યાંથી વધુ સારવાર માટે જિલ્લાની એસવીપી હોસ્પિટલ લઈ જવામાં આવેલા હતા. ત્યારે આ બનાવ મામલે તાલુકા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગીમા ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સુપરવાઇઝર રાકેશભાઈ ગાંડાભાઈ પટેલે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.